એટલે શું? તો આજનો આ વિડીયો આપણે microteaching વિશે બનાવવાના છીએ, જેની અંદર સંપૂર્ણ માઇક્રો ટીચિંગને ભણી જવું છે અને આ એક વિડીયો તમારા માટે બહુ ઉપયોગી છે. આમાંથી માઇક્રો ટીચિંગમાંથી પ્રશ્ન પૂછાશે તો આના બાર આ વિડીયો બહારનો પ્રશ્ન નહીં હોય, બરાબર? તો આપણે શરૂઆત કરીએ microteaching. એ પહેલા જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરવાની છે અને તમારા મિત્ર વર્તુળમાં ઝડપથી આ વિડીયોની લિંક છે એને શેર કરવાની છે. અને હા, વિડીયોને અંતિમ સુધી નિહાળવાનો છે તો તમને 100% બેનિફિટ મળશે. વચ્ચેથી સ્કીપ કરીને જશો તો બેનિફિટ મળશે નહીં. તો ચલો આપણે let start શરૂ કરીએ. તો આજનો આપણો ટોપિક છે microteaching. હવે પ્રશ્ન થાય microteaching એટલે શું? એટલે શું? તો કે નાના નાના સૂક્ષ્મ છે કે કોઈ એક ટોપિકની પસંદગી કરો. મતલબ કોઈ એક ટોપિકની પસંદગી કરવામાં આવે એટલે તમારું જે વિષય વસ્તુ છે, આ વિષય વસ્તુ માની લો કે વિષય વસ્તુમાં આપણે વાત કરીએ છીએ વિજ્ઞાન વિષયનું વિષય વસ્તુ છે, તો એવું નથી વિજ્ઞાનનું ચેપ્ટર પસંદ કરવું છે. તો વિજ્ઞાનના આપણે અલગ અલગ ટુકડાઓ, નાના નાના ટોપિકોને નાના નાના ટુકડાઓના સ્વરૂપે ભણાવીએ છીએ. તો અહીંયા વાત કરીએ ને નાના નાના ટુકડાઓના સ્વરૂપે, એટલે કે નાના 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 પાઠોની અંદર આપણે વિભાજન કરીશું. નાના નાના પાઠોની અંદર શું કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો? વિભાજન કરીએ અને આ નાના નાના ભાગોની અધ્યયન કાર્ય કરાવવામાં આવે એને કહેવાય microteaching. તો પહેલા યાદ રાખજો, microteaching છે એનો મતલબ થાય સૂક્ષ્મ ભાગોમાં વહેંચણી કરીને, સૂક્ષ્મ ભાગોમાં વહેંચણી કરીને કરવામાં આવતું અધ્યયન કાર્ય, કરવામાં આવતું અધ્યયન કાર્ય, અધ્યયન કાર્ય એટલે આનો મતલબ થાય microteaching. સૂક્ષ્મ ભાગોની અંદર વહેંચણી કરવાની, નાના નાના ટોપિક. માની લો કે કોઈ વિજ્ઞાન વિષય વસ્તુ છે તો વિજ્ઞાન વિષય વસ્તુને અલગ અલગ ભાગોની અંદર વિભાજન કરીશું. હવે પ્રશ્ન થાય તો કેવા ભાગોની અંદર વિભાજન કરીશું? તો અહીંયા આપણે વાત કરીએ કેવા કેવા ભાગોની અંદર વિભાજન કરીશું. તો તમે આવા કૌશલ્યો વિશે વાત જાણતા જ હશો. તો આપણે આવા કૌશલ્યોની વાત કરીએ તો પહેલા આપણે વિષયાભિમુખ વિશે વાત કરીએ. વિષયાભિમુખ, આ વિષયાભિમુખ થી શરૂઆત કરીએ તો પહેલા આપણે આ જે સ્લોટ છે એમાં વિષયાભિમુખ કૌશલ્યનો એક અલગ ટોપિક તૈયાર કરીશું. ત્યાર પછી વિષયાભિમુખ પછી આપણે પ્રશ્ન પ્રવાહિતતા પણ વાત કરીએ. પ્રશ્ન પ્રવાહિતતા, આ પ્રશ્ન પ્રવાહિતતા કૌશલ્ય છે એનો સમાવેશ થાય. ત્યાર પછી વાત કરીએ સ્પષ્ટીકરણ કૌશલ્યનો પણ સમાવેશ થાય છે. સ્પષ્ટીકરણ સ્પષ્ટીકરણ પછી આપણે અલગ અલગ પ્રકારના સુદઢકો વાપરીએ છીએ, એટલે સુદઢકીયકરણ, તો સુદઢકો વાપરીએ છીએ. સરસ, વેરી ગુડ, વેરી નાઇસ, ખૂબ સરસ, અતિ સુંદર, શ્રેષ્ઠ, બહુ સરસ. તો આ બધા સુદઢકો છે. તો આવા આવા જે નાના નાના વિષયાભિમુખ લઈ લો, પ્રશ્ન પ્રવાહિતા લઈ લો, સ્પષ્ટીકરણ લઈ લો, સુદઢીકરણના સુદઢકો વાપરો છો, આ બધા જ આ કૌશલ્યોના આધારે નાના નાના વિષય વસ્તુની અંદર વિભાજન કાર્ય કરીને અધ્યયન કાર્ય કરવામાં આવે એવા એને શું કહીશું? Microteaching. હવે પ્રશ્ન એ થાય કે નાના નાના ભાગોની અંદર વિભાજન કરીએ તો આના વિષય વસ્તુ છે, આના માટેનો સમયગાળો કેટલો હશે? સમયગાળો. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, microteaching કરવા માટે જે સમયગાળો છે એ લગભગ આશરે કહી શકાય, આશરે 5 થી 10 મિનિટનો હોય છે. 5 થી 10 મિનિટ. એટલે આશરે કેમ લખ્યું છે? વિષયાભિમુખ કૌશલ્ય છે તો 5 થી 7 મિનિટનું હોય. એવી રીતે સ્પષ્ટીકરણ કૌશલ્યની વાત કરો તો 7 થી 9 મિનિટનું હોય. એ રીતે અલગ અલગ. એટલે આપણે microteaching છે લગભગ 5 થી 10 મિનિટ સુધીનું કન્ટેન્ટ આપવામાં આવે છે. એ જૂથ વ્યાપી અધ્યયન કાર્ય છે. જૂથ વ્યાપી અધ્યયન કાર્ય છે. અધ્યયન કાર્ય છે. હવે જૂથવ્યાપી અધ્યયન કાર્ય છે એટલે એનો મતલબ શું થાય કે જે તે છે microteaching એ પર શિક્ષણાર્થીઓ એટલે કે તાલીમાર્થીઓ અથવા પ્રશિક્ષણાર્થીઓ સમક્ષ આ કાર્ય થાય છે. એટલે આ જૂથવ્યાપી છે, જે તે મતલબ જે તે જૂથમાં વિષય આધારિત, માની લો કે વિષય આધારિત છે, વિષય આધારિત મતલબ જે તે વિષયના વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીઓ પ્રશિક્ષણ સોરી જે તે વિદ્યાર્થીઓના જે તે પ્રશિક્ષણાર્થી હોય અથવા જે તે વિષયના તાલીમાર્થી હોય, જે તે વિષયના તાલીમાર્થી હોય, માની લો કે જે તે વિષયના તાલીમાર્થીઓ હોય એમની સમક્ષ રજૂઆત કરવામાં આવે છે. એમની સમક્ષ રજૂઆત કરવામાં આવે છે તો કે રજૂઆત કરાય છે. આની અંદર જૂથ વ્યાપી એટલા માટે કે તમે રજૂઆત કરો છો ત્યાં જે તમે તાલીમ લેતા હો પ્રશિક્ષણાર્થી તમારા જ વિષયના વિદ્યાર્થી મિત્રો હોય છે, એટલે આપણે કહી શકીશું કે વિષય આધારિત હોય છે, એટલે આને જૂથવ્યાપી કહેવામાં આવે છે. હવે જૂથમાં કેટલા હોય છે? તો જૂથમાં ઓછામાં ઓછા 6 થી વધારે વ્યક્તિઓ હોય છે. 6 થી વધારે વ્યક્તિઓ હોય છે. જે તે વિષય હોય એ વિષયના 6 થી વધારે વ્યક્તિઓ છે, એના આધારે અધ્યયન કાર્ય કરાવવામાં આવે છે. આટલી બાબતો સમજાતી હોય અને કન્ટેન્ટ બરાબર લાગતું હોય, યુઝફુલ લાગતું હોય તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, અને આ વિડીયો છે તમારા મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો. હવે વાત કરીએ આ જૂથવ્યાપી અધ્યયન કાર્ય છે એટલે ઓછામાં ઓછા મેમ્બરો છે 6 થી વધારે હશે. માની લો કે અહીંયા તમને એવું થાય વિષય આધારિત કેમ કીધું છે, તો અહીંયા હું સમજાવું છું તમને વિષય આધારિત કેમ કહું છું, એટલે વિષય આધારિત કેમ કહું છું એટલે માની લો કે તમે ગણિત અથવા તો વિજ્ઞાનના વિદ્યાર્થી છો અથવા વિજ્ઞાન વિષયના શિક્ષક બનવા માંગો છો, તો તમે જે આ microteaching કૌશલ્ય છે એની અંદર તમને પહેલા ગણિત વિષયવાળા હોય તો ગણિત વિષયના જ વિદ્યાર્થીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવશે. તો આ ગણિત વિષયવાળા વિદ્યાર્થીઓ છે એમને ગણિત વિષયના જ તાલીમાર્થીઓ સમક્ષ રજૂઆત કરવામાં આવે. એવી જ રીતે વાત કરું, જો કોઈ વિદ્યાર્થી સામાજિક વિજ્ઞાન એટલે કે સાવી સાથે જોડાયેલ છે તો એમને જે microteaching કૌશલ્યનો વિકાસ કરવાનો હોય એ શામાં આવશે? સામાજિક વિજ્ઞાન વિષય વિશે જ, એટલે કે વિષયવાળા છે એ વિષય સાથે સંકળાયેલા છે. તો આ છે 5 થી 7 મિનિટમાં કરવામાં આવતું અધ્યયન કાર્ય છે. ક્લિયર? આટલી બાબતો સ્પષ્ટ થાય. હજુ મારે થોડી તમારે વાત કરવી, આના microteaching વિશે વાત કરવી છે. તો microteaching વિશે સૌપ્રથમ રજૂઆત કરનાર કોઈ હોય તો આ microteaching છે. આ microteaching વિશે સૌપ્રથમ ચર્ચા કોણે કરી? સૌપ્રથમ ચર્ચા વિચારણા અથવા તો microteaching એવો સૌપ્રથમ ચર્ચા વિચારણા કરવા કોણે કરી? તો કે આ microteaching વિશેની સૌપ્રથમ ચર્ચા કરનાર વ્યક્તિ હોય, કરનાર વ્યક્તિની વાત કરીએ તો કે આ microteaching આવા નાના નાના ભાગોની અંદર વિભાજન કરવામાં આવે અને શિક્ષક કાર્યમાં આ જે કૌશલ્ય છે એનો વિકાસ થાય એ માટેની જે વાત છે, ચર્ચા છે, એ 1963 ની અંદર, 1963માં એક વ્યક્તિ આવે છે અને એ વ્યક્તિ છે ડ્વાઇટ એલન. આ ડ્વાઇટ એલન છે, ડ્વાઇટ એલન, આ ડ્વાઇટ એલન દ્વારા સૌપ્રથમ microteaching ની ચર્ચા કરવામાં આવી. ક્લિયર? હવે અહીંયા વાત કરીએ તો કે સૌપ્રથમ microteaching ની વાત કરીએ, અહીંયાથી પ્રશ્ન પૂછાય કે સૌપ્રથમ microteaching ની વ્યાખ્યા કોણે આપી? microteaching ની વ્યાખ્યા આપનાર, તો સૌપ્રથમ microteaching ની જો વ્યાખ્યા આપનાર વ્યક્તિ પૂછાય તો એ યાદ રાખજો, ઈસવીસન 1967 ની અંદર આની રજૂઆત થાય છે અને આના આધારે એલન અને ઈવે નામના વ્યક્તિ આવે છે. એલન પ્લસ ઈવે, આ એલન અને ઈવે નામના જે વ્યક્તિઓ છે એમણે સૌપ્રથમ microteaching ની વ્યાખ્યા આપી. હવે microteaching ની વ્યાખ્યા સૌપ્રથમ આમણે આપી. હવે microteaching ને બીજા શબ્દોમાં કહેવું હોય તો આ જ microteaching છે એ અલગ અલગ અધ્યયન કૌશલ્યો, આ microteaching વિશે વાત કરીએ તો અલગ અલગ અધ્યયન કૌશલ્યોનો વિકાસ થાય. અલગ અલગ અધ્યયન, જે અલગ અલગ અધ્યયન કૌશલ્યો છે આ કૌશલ્યોનો સમાવેશ થાય. કૌશલ્યો નો વિકાસ કરે છે, વિકાસ કરે વત્તા અલગ અલગ કૌશલ્યનો વિકાસ તો થાય અને અલગ અલગ કૌશલ્યો છે એનો સમાવેશ પણ અહીંયા થાય છે, આનો સમાવેશ પણ અહીંયા થાય છે, સમાવેશ થાય છે, અલગ અલગ કૌશલ્યોનો સમાવેશ થાય છે. તો આની સમક્ષ શું છે? તો આની સમક્ષ પ્રશિક્ષણાર્થી છે, પ્રશિક્ષણાર્થી, આ જે તે વિષયના પ્રશિક્ષણાર્થી છે એની અંદર શું આવે છે? આત્મવિશ્વાસ જાગે છે, આત્મવિશ્વાસ જાગે છે, આત્મવિશ્વાસ જાગે છે અને કન્ટેન્ટ પ્રત્યેની, કન્ટેન્ટ એટલે કે ટીચિંગ બાબતે, ટીચિંગ એટલે કે ટીચિંગ બાબતે અલગ અલગ કૌશલ્યનો વિકાસ થવાની સાથે ટીચિંગ બાબતે તેના કન્ટેન્ટ પર ભાર આપતો થાય છે, ભાર આપતો થાય છે, આપતો થાય છે. આટલા ઉપરથી તમને કેટલા પ્રશ્નો આવડી જાય? જ્યારે અહીંયાથી વિધાનાત્મકમાં પ્રશ્ન પૂછે, નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન માઇક્રો ટીચિંગને લગતું નથી, આવો પ્રશ્ન પૂછાય. વિધાન એક હોય કે microteaching એ સૂક્ષ્મ ભાગોમાં વિભાજિત કરવામાં આવે છે, તો વિધાન એક સાચું છે. વિધાન બી ની અંદર કહેવામાં આવે માઇક્રો ટીચિંગમાં અલગ અલગ કૌશલ્યોનો સમાવેશ થતો નથી, તો વિધાન બે ખોટું છે. પછી વિધાન ત્રણ તમને એવું પૂછે કે માઇક્રો ટીચિંગની સૌપ્રથમ ચર્ચા કરનાર વ્યક્તિ ડ્વાઇટ એલન હતા, તો એ વિધાન સાચું છે. એટલે કયું વિધાન ખોટું છે? તો વિધાન નંબર 2 ખોટું છે. તો તમને વિધાનાત્મક પ્રશ્ન પૂછે તો પણ તમને આ સ્લાઇડમાંથી આ હો તો આ એક કાર્ય સરસ મજાનું છે કે તમારે આટલી માહિતી છે એ માઇક્રો ટીચિંગમાંથી યાદ રાખવાની છે. હજુ આપણે અલગ માઇક્રો ટીચિંગમાં અલગ અલગ કૌશલ્યો છે, જેમ કે વિષયાભિમુખ કૌશલ્ય છે, પ્રશ્ન પ્રવાહિતા છે, સ્પષ્ટીકરણ છે, સુદૃઢીકરણ છે, આ બધાની ચર્ચા આપણે કરવાના છીએ. ક્લિયર? ચાલો આપણે હજુ microteaching વિશે થોડી વાત કરવી છે. હજુ માઇક્રો ટીચિંગને આપણે સંપૂર્ણ નિચોડી પી જવું છે. હવે microteaching એટલે કેવું ટીચિંગ? તો કે આ microteaching છે એની અંદર નાના નાના વિષય વસ્તુને શામાં વિભાજિત કરીશું? નાના નાના ભાગોની અંદર વિભાજિત કરવામાં, નાના નાના ભાગોની અંદર શું કરવામાં આવે છે? વિભાજિત કરવામાં આવે છે. તો અતિ સૂક્ષ્મ ભાગોની અંદર આનું શું કરવામાં આવે છે? વિભાજન કરવામાં આવે છે. હવે અતિ સૂક્ષ્મ ભાગોની અંદર વિભાજન કરવામાં આવશે એટલે આ જ microteaching કૌશલ્યની અંદર વિદ્યાર્થી મિત્રો વાત કરું તો જે તે પ્રશિક્ષણાર્થી છે એ પોતાના કૌશલ્યનો વિકાસ કરશે, એટલે અહીંયા કૌશલ્યનો વિકાસ થશે, કૌશલ્યનો વિકાસ થશે. હવે કૌશલ્યના વિકાસ સાથે સાથે જે પ્રશિક્ષણાર્થી પાઠ આયોજન કરશે એ પાઠ આયોજનની અંદર યોગ્ય પ્રવધિનો ઉપયોગ કરશે, યોગ્ય પ્રવધિનો ઉપયોગ કરશે. યોગ્ય પ્રવધિનો ઉપયોગ કર્યા પછી યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરશે, યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરશે. અને આ તમામ બાબતોનો ઉપયોગ કરી અને છે એ 5 થી 7 મિનિટનું, 5 થી 7 મિનિટનો પાઠ આયોજન બનાવશે, પાઠ આયોજનનું નિર્માણ કરશે. એટલે આ બધા જ કૌશલ્યોનો ઉપયોગ એક જ કૌશલ્ય ઉપર. હવે microteaching છે ને એ કોઈ એક જ કૌશલ્ય ઉપર થાય. microteaching છે કોઈ એક જ કૌશલ્ય આધારિત છે, એક જ કૌશલ્ય આધારિત છે. હવે પ્રશ્ન એવો થાય કે પહેલા તમે કેમ કૌશલ્યનો સમૂહ કીધો અને હવે કેમ કહો છો એક જ કૌશલ્યને આધારિત છે? સમજો, આપણે અલગ અલગ કૌશલ્યોનો સમાવેશ સેતુ પાઠની અંદર કરતા હોઈએ છીએ અથવા તો એકમ આયોજનની અંદર કરતા હોઈએ. અહીંયા વાત કરીએ તો કે પહેલા કોઈ 5 થી 7 મિનિટનો ટોપિક લેવાનો છે. એ 5 થી 7 મિનિટની અંદર તમે ટોપિક પસંદ કરો છો તો પહેલા આપણે વાત કરીએ વિષયાભિમુખ. વિષયાભિમુખ, આ વિષયાભિમુખની અંદર શું હોય? તમે જો ટોપિક માઇક્રો ટીચિંગની અંદર વિષયાભિમુખ લીધું છે તો આ વિષયાભિમુખનો ટોપિક છે એ 5 થી 7 મિનિટની અંદર તમારું વિષયાભિમુખ કૌશલ્ય જ ખાલી દેખાડવાનું છે. ત્યાર પછી વાત કરીએ, જો તમે બીજું પ્રશ્ન પ્રવાહિતતા કૌશલ્ય વાપરો છો, પ્રશ્ન પ્રવાહિતતા, જો તમે પ્રશ્ન પ્રવાહિતતા કૌશલ્ય વાપરો છો તો તમારે એકમ આયોજનની અંદર એટલે કે આયોજનમાં માત્ર પ્રશ્ન પ્રવાહિતતા જ લેવાનું છે. ત્યાર પછી તમે અલગ અલગ સ્પષ્ટીકરણ વાપરો છો, સ્પષ્ટીકરણ, આ સ્પષ્ટીકરણ કૌશલ્ય વાપરો છો તો તમારે 5 થી 7 મિનિટ, 5 થી 10 મિનિટની અંદર આ બાબત છે એને ખાલી માત્ર સ્પષ્ટ જ કરવાની હોય છે, સ્પષ્ટ જ કરવાની હોય છે. એટલે આ છે એ કૌશલ્ય કેવું છે? કોઈ એક જ કૌશલ્ય ઉપર આધારિત છે, કોઈ એક જ કૌશલ્ય પર આધાર રાખે છે. આટલી બાબત સમજાય? હવે આપણે વાત કરીએ કે microteaching છે એની અંદર જે પાઠની સમય મર્યાદા છે 5 થી 7 મિનિટની છે. હવે વાત કરીએ તો કે microteaching છે, તમે શરૂઆત કરો છો ટીચિંગની ત્યારે તમે અનુભવ ધરાવતા હોતા નથી, એટલે આ માઇક્રો ટીચિંગને બીજા શબ્દોમાં કેવું હોય તો બિન અનુભવી અધ્યયન કાર્ય છે. microteaching કેવું છે? બિન અનુભવી અધ્યયન કાર્ય છે. હવે બિન અનુભવી અધ્યયન કાર્ય એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે તમે પાઠ આયોજનનું નિર્માણ કરો છો ત્યારે સૌ પ્રથમ પાઠ કોઈ સમક્ષ તમે આપતા નથી એ સમય દરમિયાન, એટલા માટે એને બિન અનુભવી શિક્ષણ કાર્ય કહેવામાં આવે છે. તમે શરૂઆત અહીંયાથી કરો છો. ક્યાં? તો કે આ છે ને જૂથ વ્યાપી છે, એટલે તમારા વિષય વસ્તુના જે વિદ્યાર્થીઓ હોય, જેમ કે સોશિયલ સાયન્સના વિદ્યાર્થીઓ, પ્રશિક્ષણાર્થી અથવા વિદ્યાર્થીઓ છે, તો એમના સમક્ષ જ તમારે આ વિષય વસ્તુની રજૂઆત કરવાની છે, બરાબર? કોઈ અન્ય વિષય સાથે રજૂઆત કરવાની થતી નથી, એટલે જૂથ વ્યાપી છે. અહીંથી જ વાત કરીશું કે માત્ર કોઈ એક જ અધ્યાપન કૌશલ્ય ઉપર આધાર રાખશે. ક્લિયર? આટલી બાબતો ક્લિયર છે? હવે microteaching છે એની અંદર અલગ અલગ શિક્ષણ કાર્યનો આવે છે. હવે આ જે સૂક્ષ્મ આયોજન હોય એની અંદર આપણે અલગ અલગ ભાગોની અંદર કરીશું. પહેલા તમે શું કરશો? તો પહેલા તમે એકમ જે તમારે અધ્યયન કાર્ય કરાવવાનું જે કૌશલ્ય છે એનું તમે પાઠ આયોજન તૈયાર કરશો. પાઠ આયોજન તૈયાર કરશો. હવે પાઠ આયોજન તૈયાર કરશો અને તમે તમારા વિષય શિક્ષક જોડે આને ક્વેરીફાઈડ કરાવશો. જો વિષય શિક્ષક અપ્રુવલ આપે છે તો ઠીક છે, તમે આપશો, અને જો તમારા પાઠની અંદર કોઈ ક્ષતિ જણાય તો એને તમને એ સુધારણા માટે પુનઃ સુધારણા માટે આપશે, એટલે પુનઃ પુષ્ટિ કરવા માટે તમને આપશે. જે તે વિદ્યાર્થી જે વિષય શિક્ષક છે પુનઃ પુષ્ટિ કાર્ય કરવા પુનઃ પુષ્ટિ કરશે અને તમને આને પુનઃ પાઠ આયોજન બનાવવા માટે કહેશે અને આનો સમયગાળો તમને આપશે 6 મિનિટ. કેટલા મિનિટનો હોય છે? પુનઃ પુષ્ટિનો સમયગાળો 6 મિનિટનો હોય છે. ત્યાર પછી વાત કરીશું પુનઃ આયોજન. હજુ તમારામાં કઈ કચાશ છે તો તમને પુનઃ આયોજન કરવાનું કહેશે. પુનઃ આયોજન. હવે પુનઃ આયોજન કરવા માટેનો સમયગાળો કેટલો છે? તો પુનઃ આયોજન કરવા માટેનો સમયગાળો છે 10 મિનિટનો. કેટલો છે? 10 મિનિટની અંદર તમારે પુનઃ આયોજન કરવું પડશે. ત્યાર પછી વાત કરીએ પુનઃ શિક્ષણ કાર્ય. તમારે પુષ્ટિ થઈ ગઈ, પુષ્ટિ થઈ ગયા પછી પુનઃ પાઠ આયોજન કરવું છે અને પછી તમારે એને વિષય શિક્ષક સમક્ષ એટલે કે તમારે રજૂઆત કરવી પડશે અને આ રજૂઆત કરવો એટલે કે પુનઃ શિક્ષણનું કાર્ય કરવું પડશે. પુનઃ શિક્ષણનું કાર્ય કરવું પડશે. હવે પુનઃ શિક્ષણનું કાર્ય તમે કરશો એટલે આનો સમયગાળો કેટલો હશે? તો 5 થી 7 મિનિટનો હશે. 5 થી 7 મિનિટનો હશે. 5 થી 7 મિનિટનો સમયગાળો હશે. આટલી બાબતો સમજાય છે? અહીંયા જો કોઈ પણ માઇક્રો ટીચિંગની અંદર તમે કોઈ લેક્ચર એકમ પાઠ આયોજન નક્કી કરો છો તો અહીંયાથી પહેલું તમારે માત્ર યાદ રાખવાના છે. અહીં તો પહેલા શું કરશો? તમને જે વિષય શિક્ષકે વિષય વસ્તુનો ટોપિક આપ્યો હશે, વિષય વસ્તુ ટોપિક, આ વિષય વસ્તુ તમે શું કરશો? નક્કી કરશો. આ વિષય વસ્તુ નક્કી કરશો અને નક્કી કર્યાના આધારે તમે એનો પાઠ આયોજન તૈયાર કરશો. પાઠ આયોજન શું કરશો? તૈયાર કરશો. હવે જેવો વિદ્યાર્થી મિત્રો પાઠ આયોજન તૈયાર કરો છો ત્યારે આનો સમયગાળો છે મિત્રો એ 6 મિનિટનો હોય છે. તો પાઠ આયોજન કેટલા મિનિટમાં? 6 મિનિટમાં. 6 મિનિટમાં તમે જો શિક્ષણ કાર્ય ક્ષેત્રે તમે જે તે વિષય શિક્ષક હોય એ તમારા આની પુષ્ટિ કરશે. જો આને માન્ય નથી રાખતા તો પુનઃ પુષ્ટિ માટે મૂકી શકે છે. પુનઃ પુષ્ટિ માટે મૂકી શકે છે. અને પુનઃ પુષ્ટિનો સમયગાળો કેટલો છે? તો અહીંયાથી તમે જોઈ શકો છો પુનઃ પુષ્ટિનો સમયગાળો છે એ પણ 6 મિનિટનો છે.
ત્યાર પછી તમે પુનઃ પૃષ્ટિમાં તમારી કચાશ રહી ગઈ છે તો પુનઃ પાઠ આયોજન કરશો, તો પુનઃ આયોજન કરવું પડશે. હવે પુનઃ આયોજન કરવા માટે તમને કંઈક સમયગાળો આપવામાં આવશે. તો પુનઃ આયોજન કરવા માટેનો સમયગાળો છે 10 મિનિટનો. કેટલા મિનિટનો? 10 મિનિટનો. 10 મિનિટનો સમયગાળો છે. પછી તમે શું કરશો? બધું આ કામ થઈ ગયું, વિષય વસ્તુ નક્કી થઈ ગયું, એનું પુનઃ આયોજન થઈ ગયું, અને પુનઃ આયોજન પછી તમે આને પુનઃ શિક્ષણ કાર્ય કરશો. એટલે પુનઃ શિક્ષણ કાર્ય કરશો. હવે પુનઃ શિક્ષણ કાર્ય કરવાનો મતલબ એ છે કે તમે જે પાઠ આયોજન આપ્યું છે એને શું કરશો? ફરીવાર આપશો, ફરીવાર આપશો એટલે ફરીવાર રજૂ કરશો. અને ફરીવાર રજૂ કરવા માટેનો સમયગાળો છે 5 થી 7 મિનિટ. તો આ રીતે microteaching કૌશલ્યની અંદર કોઈ એક વિષય વસ્તુ ઉપર ભારણ આપવામાં આવે છે અને આ કાર્ય આપણા માટે બહુ જ ઉપયોગી છે. આ કાર્યના આધારે સંપૂર્ણ માઇક્રો ટીચિંગની અંદર જે તે કૌશલ્ય તમારે રજૂ કરવાનું છે એ કૌશલ્યની રજૂઆત થાય છે.